Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરછના લખપત તાલુકાના દયાપરથી 13 યુવાનોએ રણુજા સુધીની સાયકલ યાત્રાએ નીકળ્યા. લોક શાંતિના હેતુસર આયોજન કરવામાં આવ્યું હતું. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ગામના 13 જેટલા યુવાનોએ સાયકલ દ્વારા બુધવારે રણુજા ખાતે આવેલા બાબા રામદેવ પીરજીના દર્શનાર્થે જવા માટે અહીંથી સાયકલ યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. લોકશાંતિના ઉદ્દેશ સાથે 13 યુવા ભાવિકો સાયકલ દ્વારા રણુજાની યાત્રાએ નીકળ્યા હતા. રાજસ્થાનના રણુજા ખાતે આવેલ પ્રસિદ્ધ ધાર્મિક સ્થાનક બાબા રામદેવ પીરજીના સાયકલ દ્વારા દર્શન કરવા જતા દયાપર ગામના 13 જેટલા યુવાનોએ બુધવારે વહેલી સવારે અહીંના ઉમિયા માતાજીના મંદિરે માતાજીના દર્શન કર્યા બાદ લાખાપર ગામમાં આવેલ બાબા રામદેવ પીરજીના મંદિરે દર્શન કર્યા બાદ સાયકલ દ્વારા યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. અહીંથી અંદાજિત 800 કિલોમીટર જેટલું અંતર કાપતા લગભગ એક સપ્તાહ જેટલો સમય લાગશે. દયાપર ગામના દેવરામ મૈયાત, હરસુખ ધોળુ, રમેશ નાકરાણી, અનિલ મૈયાત, નરેન્દ્ર પારસિયા, મનસુખ મૈયાત, દિવ્ય સામાણી, ઉમંગ ઘોડુ, દર્શન મૈયાત, ગૌતમ પારસિયા, કમલેશ લુચા, મેહુલ મૈયાત, ભાવેશ નાથાણી તેમજ હંસરાજ બાથાણી સહિતના યુવાનો આ સાયકલ યાત્રામાં જોડાયા છે. Reporter Premji Badiya, Kutch chief bureau.